નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો પેલા માણસોને મારી અને પછી બાજ બની અને સુખદેવસિંહને પોતાના પગના પંજામાં લઈ અને પેલા તપસ્વીની પાસે પહોંચે છે. અને ત્યાં પહોંચી અને જ્યારે ભૂતિયો તપસ્વીને વિનંતી કરે છે કે હવે મારા પરમ મિત્ર સુખદેવસિંહને તમે શ્રાપમાંથી મુક્ત કરી નાખો, અને ત્યારે એ તપસ્વી કહે છે કે ભૂતિયા, એકવાર મેં આ જંગલમાં તપ કર્યું હતું અને જ્યારે મને એક દેવી પ્રસન્ન થયા અને મેં અમર થવાનું વરદાન માગ્યું ત્યારે એમણે મને એટલું કહ્યું કે આ જંગલમાં મારી એક મૂર્તિ વર્ષોથી દટાયેલી છે અને એ મૂર્તિ કોઈ બાબરો ભૂત કે પ્રેત આત્મા લાવી અને તમે જે જગ્યા ઉપર તપ કર્યું હતું ત્યાં લાવી અને એની સ્થાપના કરશે તો તમે અમર થઈ જશો. અને આમ આવો તોડ આપી અને દેવી તો ત્યાંથી અદૃશ્ય થઈ ગયા હતા. અને ભૂતિયા, ત્યાર પછી હું ઘણા દિવસોથી ફરું છું પણ ક્યાંય મને કોઈ બાબરો ભૂત મળ્યો નહીં, પરંતુ આજે ભૂતિયા તું મારી પાસે આવ્યો છે તો બોલ, તું મારું આટલું કામ કરીશ તો હું તારા મિત્ર સુખદેવસિંહને આઝાદ કરી નાખીશ. ત્યારે ભૂતિયો કહે છે કે હે તપસ્વી, આ જંગલમાં જ્યાં પણ એ દેવીની મૂર્તિ હશે ને એ મૂર્તિને હું લાવીશ અને લાવી અને અહીંયા તમને જરૂર આપીશ. ત્યારે તપસ્વી એટલું કહે છે કે તો જા ભૂતિયા, તું ઝટ એ મૂર્તિ લઈ અને અહીંયા આવ તો હું આ તારા પરમ મિત્ર સુખદેવસિંહને સાપમાંથી પાછા માણસ બનાવી દઈશ. ત્યારે ભૂતિયો કહે છે કે તો હું જાઉં છું તપસ્વી, પરંતુ તમે આ જગ્યા છોડીને ક્યાંય ના જતા. ત્યારે તપસ્વી એટલું કહે છે કે પણ ભૂતિયા, ધ્યાનથી હો, કારણ કે આ જંગલના ઘણા કબીલાના માણસો એ મૂર્તિને વર્ષોથી શોધી રહ્યા છે અને એમની પેઢીઓની પેઢીઓ જતી રહી છે, તો પણ તેઓ એ મૂર્તિને શોધી રહ્યા છે અને જો એમના હાથ મૂર્તિ લાગી જશે ને તો પછી આપણા કામમાં એ મૂર્તિ નહીં આવે. ત્યારે ભૂતિયો કહે છે કે તમે ચિંતા નહીં કરો, હું એમની પહેલાં મૂર્તિ આપણી પાસે લાવી દઈશ. અને આમ આટલું કહી અને ભૂતિયો ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે આ સાપ બનેલા સુખદેવસિંહ ભૂતિયાની સાથે ચાલે છે અને કહે છે કે ભૂતિયા, તું અત્યારે મૂર્તિ લેવા જાય છે કે પછી આપણા પેલા પરમ મિત્રો જેમને પેલા જંગલી માણસો ઉપાડી ગયા છે એમને આઝાદ કરાવવા જાય છે? ત્યારે ભૂતિયો કહે છે કે સુખદેવસિંહ, પહેલાં તો આપણા રોજના રહેઠાણે ચાલો, ત્યાં જઈ અને ઊંડો વિચાર કરવો પડશે અને પછી આપણને ખબર પડશે કે આપણે શું કરવાનું છે. અને આમ બંને જણા ચાલતા ચાલતા જે જગ્યા ઉપર ભૂતિયાએ પેલા સિપાહીઓને માર્યા હતા ત્યાં પહોંચે છે. અને ત્યાં પહોંચી અને ભૂતિયો કહે છે કે હે સુખદેવસિંહ, આવડા મોટા જંગલમાં આપણે આ મૂર્તિને કેવી રીતે શોધીશું? અને મૂર્તિ તો પછીની વાત છે, પણ પહેલાં તો તમારા પેલા બે મિત્રો અને કબીલાના સરદારને આપણે ક્યાં શોધીશું અને કોણ જાણે પેલા જંગલી માણસો એમને ક્યાં લઈ ગયા છે. અને આમ ભૂતિયો અને સુખદેવસિંહ આટલી વાતો કરી રહ્યા છે ત્યાં તો ઉપર ઝાડ ઉપરથી ઘણા બધા સિપાહીઓના ટોળે ટોળા નીચે પડ્યા અને નીચે પડી અને ભૂતિયાને અને આ સુખદેવસિંહને ઘેરી લે છે. અને પછી બધા કહેવા લાગ્યા કે અમે ક્યારનાય તમારી રાહ જોઈને બેઠા હતા અને અમને ખબર છે કે તમે અમારા સિપાહીઓનો વધ કર્યો છે, તો તમે અહીંયા તો જરૂર આવશો અને અમે હવે તમને જીવતા ને જીવતા ખાઈ જશું, કારણ કે તમે અમારા માણસોને માર્યા છે. ત્યારે ભૂતિયો કહે છે કે તમે કોણ છો અને તમે અમને શું કામ હેરાન કરો છો? ત્યારે એક માણસ એટલું કહે છે કે અહીંયાથી અમે ત્રણ માણસોને તો બંદી બનાવીને લઈ ગયા છીએ અને આજે એમને મારી નાખવાના છે, અને આજે તને પણ અમે એમની સાથે લઈ જઈ અને મારી નાખીશું. અને આજે સાપ છે પરંતુ તે માણસની જેમ વાણી બોલે છે, તો એને પણ અમે અમારા કબીલાના સરદાર પાસે લઈ જઈશું તો સરદાર ખૂબ જ રાજી થશે. અને આમ આટલું કહી અને ભૂતિયાને બંદી બનાવે છે. ત્યારે ભૂતિયો હળવેકથી સુખદેવસિંહને કહે છે કે સુખદેવસિંહ, અહીંયા આમની સાથે બંદી બની જવામાં ભલાઈ છે, કારણ કે આ માણસો આપણને બંદી બનાવી અને ત્યાં લઈ જશે જ્યાં આપણા માણસોને બંદી બનાવીને રાખ્યા છે. ત્યારે પેલો સાપ કહે છે કે હા, તો આપણે ત્યાં જવું જોઈએ. અને આમ પછી તો ભૂતિયાને પેલા સિપાહીઓ બંદી બનાવે છે અને તેને બાંધી નાખે છે અને પછી તેના હાથ પગ બાંધી અને પછી ભૂતિયાને લઈ અને આ બધા સિપાહીઓ ચાલ્યા છે. ત્યારે પેલો સાપ પણ એમની સાથે સાથે ચાલતો ચાલતો જઈ રહ્યો છે અને આમ કરતાં કરતાં તેઓ એમના કબીલામાં પહોંચે છે. અને કબીલામાં પહોંચી અને ભૂતિયો જુએ છે તો ભૂતિયાએ જે સિપાહીઓને માર્યા હતા એમના શવ ત્યાં પડ્યા છે અને એટલામાં ઘણા બધા જંગલી માણસો ભેગા થઈ અને રો કકળાટ કરી રહ્યા છે. ત્યારે ભૂતિયાને જોઈ અને એ જંગલી માણસોએ ભૂતિયાને ઘેરી લીધો અને કહે છે કે આવડા બાળકે આપણા આટલા બહાદુર સિપાહીઓને કેવી રીતે માર્યા? ત્યારે એક સિપાહી કહે છે કે એ તો અમને પણ નથી ખબર, પરંતુ હા, આ બાળક છે ને એ માયાવી છે એવું અમને જાણવા મળ્યું છે, કારણ કે તેના બધા જ સાથી મિત્રો પકડાઈ ગયા હતા અને આ એક જ જંગલમાં બાકી રહી ગયો હતો. ત્યારે ભૂતિયાને પૂછવામાં આવે છે કે બોલ, તું કોણ છે અને અહીંયા તું જંગલમાં કેમ આવ્યો છે? ત્યારે ભૂતિયો એટલું કહે છે કે હું જંગલમાં મારા મિત્રોને શોધવા આવ્યો છું અને તમે મારા મિત્રોને બંદી બનાવી અને અહીંયા તમારા કબીલામાં રાખેલો છે, તો તમે મારા મિત્રોને આઝાદ કરી દો તો અમે અહીંયાથી ચાલ્યા જશું અને આ જંગલમાં હજી તો અમારે એક મહત્વનું કામ બાકી છે.
ત્યારે આટલી વાત સાંભળી અને એ કબીલાનો સરદાર ભૂતિયાની સામે આવીને એટલું કહે છે કે બોલ, તારું આ જંગલમાં કયું અગત્યનું કામ છે અને હવે અહીંયાથી જીવતો જશે તો તારું એ કામ તું પૂરું કરીશ ને? ત્યારે પેલો સાપ કહે છે કે હે સરદાર, અમે તમને નમ્રતાથી કહીએ છીએ કે તમે અમારા માણસોને છોડી દો અને અમે અહીંયાથી ચાલ્યા જવા માંગીએ છીએ. અને ત્યારે આમ સાપના મોઢેથી આવો અવાજ સાંભળી અને સરદારના તો હોશ ઉડી ગયા અને કહે છે કે આ સાપ આવી વાણી બોલે છે તો મારે આ સાપને રાખી લેવો છે. ત્યારે પેલો સાપ કહે છે કે તમને ખબર નહીં હોય સરદાર કે મારી પાસે ઝેર પણ છે અને મને જેમ બોલતા આવડે છે ને એમ ડંખ મારતા પણ ખૂબ જ સારી રીતે આવડે છે. ત્યારે સરદાર ઉશ્કેરાયા અને કહે છે કે જો તું અહીંયા મારી પાસે બંદી બનીને નહીં રહે અને મારી જોડે નહીં રહે તો હું તને અને આ તારા ચારે સાથી મિત્રોને મારી નાખીશ. ત્યારે સાપ કહે છે કે તમે મારા સાથી મિત્રોને મારશો નહીં, કારણ કે તેઓ મને આઝાદ કરાવવા માટે આ જંગલમાં ઘૂમી રહ્યા છે અને હું કોઈ સાપ નથી, પરંતુ હું તો સુખદેવસિંહ છું અને હું પણ તમારી જેમ એક કબીલાનો સરદાર છું, પરંતુ મને એક ગુરુજીએ શ્રાપ આપ્યો છે અને એ શ્રાપમાંથી મુક્ત થવા માટે હું તો કાંઈ કરી શકું એમ નથી, પરંતુ આ મારો પરમ મિત્ર ભૂતિયો છે ને એ મારા માટે કાંઈક કરી શકે એમ છે, માટે તમે આમને છોડી દો અને તમે એમ કહેતા હોય કે હું તમારો મિત્ર બની અને બંદી બનીને તમારે ત્યાં રહું તો મને મંજૂર છે. ત્યારે સરદાર હસવા લાગ્યા અને કહે છે કે તારે તો મારી પાસે રહેવાનું જ છે અને આ મારા કબીલાના ચાર પાંચ સિપાહીઓને મારી નાખ્યા છે એનો જવાબ કોણ આપશે? ત્યારે ભૂતિયો કહે છે આ તમારા ચાર પાંચ માણસોએ આ સાપ ઉપર હુમલો કર્યો હતો અને એ સાપને બચાવતા બચાવતા એમનું મોત થયું છે, માટે એમાં અમારો કાંઈ વાંક નથી. ત્યારે ભૂતિયાને સરદાર એટલું પૂછે છે કે જા, હું તને આઝાદ તો કરી દઈશ, પરંતુ તું મને એ જણાવ કે આ સાપમાંથી સુખદેવસિંહ તું આમને કેવી રીતે બનાવીશ? ત્યારે ભૂતિયો કહેવા લાગ્યો કે હે સરદાર, આ જંગલમાં ક્યાંક એક દેવીની મૂર્તિ છે અને એ દેવીની મૂર્તિથી જ આ સુખદેવસિંહ પાછા શ્રાપમાંથી મુક્ત થઈ શકે એમ છે. ત્યારે મૂર્તિનું નામ સાંભળતાની સાથે તો પેલા જંગલી માણસો રડી રહ્યા હતા એ એકદમ ચૂપ થઈ ગયા અને ટાંકણી પડે તોય અવાજ થાય એવો છન્નાટો થઈ ગયો અને બધા જ ભૂતિયાની આજુબાજુ આવી ગયા અને ભૂતિયાની સામું ડોળા કાઢી કાઢી અને જોવા લાગ્યા અને સરદાર પણ ત્યાં જ ચોંટી ગયેલા છે.
ત્યારે ભૂતિયો અને સાપ બંને એકબીજાની સામું જોઈ અને એટલું કહે છે કે આ મૂર્તિનું નામ સાંભળી અને આમ બધા મૂંગા કેમ થઈ ગયા? અરે પેલા રડી રહ્યા હતા તેઓ પણ બંધ થઈ ગયા અને કોઈ કાંઈ બોલતું કેમ નથી? ત્યારે સરદાર બે ડગલા આગળ આવી અને ભૂતિયાને હળવેકથી પૂછે છે કે તું જાણે છે કે એ મૂર્તિ ક્યાં છે? ત્યારે ભૂતિયો કહે છે કે પણ તમે આ મૂર્તિનું નામ સાંભળી અને આમ ચોંકી કેમ ગયા? અને એવું તો એ દેવીની મૂર્તિમાં શું છે કે તમે આટલા બધા આશ્ચર્યમાં પડી ગયા છો? ત્યારે સરદાર કહે છે કે ભૂતિયા, બે હાથ જોડું છું અને તું કહેતો હોય તો આ આખે આખો કબીલો તને આપી દઉં, અરે તારા માણસોને પણ આઝાદ કરાવી દઉં અને આ સાપ પણ અમારે નથી જોઈતો, પરંતુ ખાલી અમને એટલું જણાવી દે કે એ મૂર્તિ ક્યાં છે. ત્યારે ભૂતિયો કહે છે કે મૂર્તિ ક્યાં છે એની મને ખબર નથી, પરંતુ હા, હું આ મૂર્તિને પાંચ જ દિવસમાં શોધી કાઢીશ, કારણ કે એ મૂર્તિ પાછળ કાંઈક રહસ્ય છુપાયેલું છે. ત્યારે ભૂતિયાની આટલી વાત સાંભળી અને પેલા સરદાર કહે છે કે મારા બધા જ માણસો તારી પાછળ લગાવી દઈશ, પરંતુ એ મૂર્તિ તારા હાથમાં નહીં જવા દઉં. ત્યારે ભૂતિયો કહે છે કે શું તમે એ મૂર્તિ વિશે કાંઈ જાણો છો અને એ મૂર્તિ કેવી છે અને તેમાં શું રાજ દટાયેલું છે અને તમારે એ મૂર્તિને શું કરવી છે અને કેમ આટલા બધા મૂર્તિની પાછળ ગાંડા થયા છો? ત્યારે સરદાર કહે છે કે હું એક જ નહીં પરંતુ સો સો સરદાર કુરબાન થઈ ગયા છે અને હા, એ મૂર્તિને મેળવવા માટે અમારા કબીલાના એક એક માણસે પોતાના લોહી રેડ્યા છે, એમ છતાં પણ મૂર્તિ હાથમાં આવી નથી. અને હા, હું પહેલો સરદાર નથી, પરંતુ અમારા ઘણા બધા સરદારોએ આખા જંગલમાં એ મૂર્તિને શોધવાની ખૂબ જ કોશિશ કરી છે, પરંતુ ક્યાંય મૂર્તિ તો મળી નથી. અને આજે ઘણા દિવસે આ મૂર્તિનું નામ સાંભળ્યું ને તેથી અમને અમારા પૂર્વજો યાદ આવી ગયા છે, કારણ કે એમણે એ મૂર્તિને ખબર નહીં ક્યાં જમીનમાં દાટી દીધી છે અને આ તો હજારો વર્ષ પહેલાંની વાત છે. અને ત્યારે અમારા આ કબીલાના માણસોએ અને બીજા ઘણા કબીલાના માણસોએ ભેગા મળી અને એ મૂર્તિને જમીનમાં દફનાવી હતી અને એના પછી અહીંયા જંગલોનું નિર્માણ થઈ ગયું, પરંતુ મૂર્તિ મળી નથી. માટે હે ભૂતિયા, એ મૂર્તિ જો તું અમને શોધી આપતો હોય ને, તો તું કહેતો હોય ને તો આ આખું જંગલ તારા નામ કરી દઈએ અને જંગલ છોડીને પણ ચાલ્યા જઈએ, પરંતુ એકવાર તું અમને એ મૂર્તિ બતાવી દે કે એ મૂર્તિ ક્યાં છે.
ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને ખડખડ દાંત કાઢી અને જેવો ભૂતિયો હસ્યો ને ત્યાં તો બધા જ જંગલી માણસો ભૂતિયાની આજુબાજુ ઘેરાઈ ગયા અને કહે છે કે ભૂતિયા, તું કેમ હસે છે અને તું આ મૂર્તિ વિશે કંઈ જાણે છે કે શું? ત્યારે ભૂતિયો કહે છે કે એ મૂર્તિ મને ખબર છે કે ક્યાં છે, પરંતુ હું તમને એ મૂર્તિ નહીં આપું, કારણ કે એ મૂર્તિ મારે પણ જોઈએ છે. ત્યારે આ બધા જ જંગલી માણસો ઉશ્કેરાય છે અને કહે છે કે તારે જે જોતું હોય એ તું માગ, પણ આ મૂર્તિ અમને આપ. ત્યારે ભૂતિયો કહે છે કે જાઓ, પહેલાં તો મારા પેલા ત્રણેય મિત્રોને આઝાદ કરી અને અહીંયા લાવો, અને પછી જો મને સારું લાગશે તો મૂર્તિ ક્યાં છે એ તમને કહીશ. પરંતુ હા, તમારે જો મૂર્તિ જોતી હોય તો તમારે મને કહેવું પડશે કે એ દેવીની મૂર્તિ પાછળ કયું રહસ્ય છુપાયેલું છે. ત્યારે સરદાર કહે છે કે હા ભૂતિયા, હું તને કહેવા તૈયાર છું કે એ મૂર્તિ પાછળ કયું રાજ સંતાયેલું છે, પરંતુ એના પછી તારે મને મૂર્તિ બતાવવી પડશે. ત્યારે ભૂતિયો કહે છે કે પહેલાં મને એ જણાવો કે આ મૂર્તિ કઈ દેવીની છે અને એ મૂર્તિને શું કામ જંગલની વચ્ચોવચ્ચ જમીનમાં દાટી દેવામાં આવી છે, અને એના પછી આ મૂર્તિની હવે તમારે શું જરૂર છે એ મને જણાવો. ત્યારે મિત્રો સરદાર ભૂતિયાને બધું જણાવે છે કે એ મૂર્તિને વર્ષો પહેલાં જમીનમાં કેમ દફનાવવામાં આવી હતી અને એ મૂર્તિ કોની હતી. તો મિત્રો તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.